નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ફાસ્ટ Gujarat Rath News Gujarati. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
પાલનપુર શહેરે મોહરમ ઉજવણી શાંતિપૂર્વક કરવામાં આવી. મુસ્લિમ સમુદાયના સૌથી મોટા અને માતમના ગણાતા એવા મોહરમ માસની ઉજવણી કરવામાં આવી. આ મોહરમની ઉજવણી મુસ્લિમ સમુદાય દ્વારા પાલનપુરના અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવી છે. પાલનપુરમાં કુલ 20 જેટલા તાજિયા બનાવવામાં આવે છે. ત્યારે આજે જાણીશું આ તાજિયા કેટલા સમયથી બનાવવામાં આવે છે અને તેમનું મહત્વ શું છે તે જાણીશું આજે. આ વિશેષ અહેવાલ. મુસ્લિમ સમુદાયના મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે. આ મોહરમ મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો પ્રથમ મહિનો હોય છે, ત્યારે આ મહિનાથી તેમના નવા વર્ષની શરૂઆત થાય છે. આ નવા વર્ષના 10મા દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ બનાવેલ આ તાજિયાને બનાવી લીધા બાદ જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં પણ મોહરમ નિમિત્તે છેલ્લા ઘણા મહિનાઓથી વિવિધ કમિટીઓના યુવાનો, બાળકો, આગેવાનો સહિત સૌ કોઈ લોકો મોહરમમાં જોડાય છે. આ તાજિયા બનાવવા માટે તેઓ ખુદ હસ્તકલાથી તાજિયાને વિવિધ સ્વરૂપ આપે છે, જે બાદ તાજિયા બની ગયા બાદ તેઓને તેઓની જગ્યા પર સ્થાન આપવામાં આવે છે. ત્યારે નવા ચાંદ રાત્રિ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો કે જેઓ પોતાની માનતા, આસ્થા અને શ્રદ્ધા હોય છે, તેઓ આ તાજિયા ખાતે તેઓની માનતા પૂર્ણ કરવા અને તેઓની શ્રદ્ધા અનુસાર આવતા હોય છે. જે બાદ બીજા દિવસે 10મી અને 10 ચાંદ દિવસને આ તમામ તાજિયાનું વિશાળ જુલુસ નાની બજાર, મીરગેટ, તીનબત્તી, હુસેની ચોક, આમલી ચકલા, જનતાનગર, મફતપુરા, કમલપુરા અલગ અલગ વિસ્તારથી કાઢવામાં આવે છે. મોહરમનો તહેવાર એટલે કરબલામાં ઇમામ હુસેનને માનવ ધર્મને બચાવવા સદાચાર માટે કુરબાની આપી હતી. મોહરમની કુરબાનીનો સંદેશ જન જન સુધી પહોંચે તે માટે મોહરમ મનાવવામાં આવે છે. મોહરમમાં તાજિયામાં તમામ ધર્મના લોકો જોડાઈ વધુમાં વધુ લોકો મોહરમની શહીદીથી વાકેફ થાય તે માટે મોહરમમાં પ્રસાદ પરંપરા, તમામ પ્રસાદ શાકાહારી, માનતામાં શ્રીફળ, દૂધ, શરબત, ચોખ્ખું પાણી અને ચૂરમાના લાડુ ધરાવવાની પરંપરા છે. મોહરમ સર્વધર્મ સમભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશ ઉજાગર કરવા મનાવવામાં આવે છે. ઇમામ હુસેનના આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે, સમાજમાં સુલેહ, શાંતિ, ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય તે માટે મોહરમ મનાવવામાં આવે છે. મોહરમ માસના પહેલા દિવસથી મુસ્લિમ સમાજ દ્વારા તમામ વિસ્તારોમાં ઇમામ હુસેનની યાદમાં સબીલ પાણીના પરબ રાખવામાં આવે છે. આ સબીલ પર 10 દિવસ સુધી દરરોજ અલગ અલગ ન્યાજ પ્રસાદીના વિશાળ પ્રોગ્રામો યોજવામાં આવે છે, જેનો હજારો લોકો કાયમ માટે લાભ લેતા હોય છે. અને આવી રીતે મોહરમના 10 દિવસો મુસ્લિમ લોકો કરબલામાં શહીદ થયેલ ઇમામ હુસેનની યાદમાં માતમ મનાવી તે દિવસોને યાદ કરે છે. Bureau report, Soyab Belim, Palanpur.